તો તંત્રના બહેરા કાને વટવા, રામોલની જનતાની વેદના નથી પહોંચતી. અમદાવાદનો વટવા જીઆઈડીસીથી રામોલનો રોડ કમરતોડ બની ગયો છે. તંત્ર દ્વારા રોડ સુધાર્યા હોવાના દાવાઓ કરવામાં આવે છે. Gujarat First બતાવી રહ્યું છે કમરતોડ રોડનો તટસ્થ અહેવાલ. પરેશાન જનતાએ પોતાની વેદના Gujarat First સમક્ષ દર્શાવી. કમરતોડ રોડને કારણે વાહનોની સાથે સાથે લોકોની કમર તૂટી રહી છે.
Ahmedabad માં કમરતોડ રોડ આજે પણ યથાવત છે. કોર્પોરેશન દ્વારા દાવા કરવામાં આવ્યા કે અનેક રોડ અમે રિપેર કર્યા છે, પરંતુ હજુ પણ પરિસ્થિતિ યથાવત છે. જોઈ શકાય છે અમદાવાદ જે વટવા જીઆઈડીસી રોડ છે તે જે એક તરફ રામોલ અને એક તરફ વટવા તરફ જાય છે આ રોડ રામોલ તરફ, અને જે આખે આખો રોડ છે તે કમરતોડ રોડ છે. જે પ્રકારના દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે, તમામ વાહનો જે છે ખાડામાં પટકાઈ રહ્યા છે. જે તમામ રોડ છે રેતી કપચી સિમેન્ટનો જે સંગમ છે તે તૂટી ગયો છે અને થોડો પણ વરસાદ પડે તો અહીં આ ખાડામાં પાણી ભરાય અને તેના કારણે લોકોના વ્હીકલ તો તૂટે જ તૂટે, સાથે તેમના કમર પણ અહીં ભાંગી રહી છે. લોકોના હાલ બેહાલ છે. તંત્ર જે છે કામગીરી કરીને સંતોષ માની લે છે, પરંતુ પરિસ્થિતિ હજુ પણ યથાવત છે. દોસ્ત, કેવી સમસ્યા આના કારણે?
ઘણી ગંભીર સમસ્યા છે, બહુ તકલીફ પડે છે. ખાડાઓ ઘણા છે, વર્ષોથી આ રીતની કન્ડિશનનો રોડ છે. કોર્પોરેશન ખાલી માટી નાખી જાય છે, પણ કન્ડિશન આવીને આવી છે. ભયજનક બોર્ડનું ગરનાળાનું બોર્ડ માર્યું છે, પણ ગરનાળાનો સુધાર છેલ્લા પાંચ વર્ષ થતો નથી. ગરનાળું આવી રીતના જ છે. બસ હવે કોર્પોરેશન એક મોટા અકસ્માતની રાહ જોઈ રહ્યા એવું લાગે છે. તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે અહીંયાથી ખટારા હેવી વ્હીકલ નીકળે છે. બોર્ડ અહીંયા મારી રાખ્યું છે કે ભયજનક ગરનાળું છે, મોટા વાહને પાસ થવું નથી, પણ જે પ્રમાણે નારોલથી હાઈવે પર જોડતો આ રોડ છે એના કારણે અહીંયાથી હેવી વ્હીકલ જાય જ છે. અને આ કોર્પોરેશન મને એવું લાગે છે કે હવે આ ગરનાળું તૂટવાની કે કોઈ અકસ્માત થવાની રાહ જોઈ રહ્યું છે.
અકસ્માત થવાનું રાહ જોઈ રહ્યું છે તેવું વાહન ચાલકોનું કહેવું છે ને આ તેમની વેદના છે. દ્રશ્ય આપ એકવાર ફરી જોઈ શકો છો કે આખે આખો જે રોડ છે, જો ગણવા જઈએ ને તો અસંખ્ય ખાડા છે, ગણાય નહીં એટલા ખાડા છે. અસંખ્ય ખાડામાં તમામ વાહનો પટકાઈ રહ્યા છે ને લોકો જે છે તેમના જે હાડકા છે, તેમના શરીર છે તે પણ તેમાં પટકાઈ રહ્યા છે અને લોકોનું આ રૂટીન અહીંથી આવવા જવાનું જે લોકો છે તેમના પણ હાલ બેહાલ છે. બિલકુલ જે દ્રશ્યો છે મારા કેમેરામેન નરેશ બતાવી રહ્યા છે તમને, તમામે તમામ ખાડા છે જે જો ગણવા જઈએ તો ગણાય નહીં તેટલા ખાડા છે અને પરિણામે જે છે લોકોના હાલ ખૂબ બેહાલ બન્યા છે. એટલે તંત્રએ અહીં પણ જે છે નજર કરવી પડશે. લોકોના હાલ અહીં પણ બેહાલ છે. વટવા ઇન્ડસ્ટ્રીઝ છે, અનેકો કરોડો રૂપિયાનો ટેક્સ અહીંથી આવે છે, તો આ રોડ કેમ આવો? લોકોનો આ મોટો પ્રશ્ન છે, પરંતુ તેનું સોલ્યુશન ક્યારે આવશે તે હાલ યક્ષ પ્રશ્ન છે. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.